નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Karjan તાલુકાના નિસાળિયા ગામે ભાજપાનું સહકાર સંમેલન યોજવામાં આવ્યું. ભરૂચ લોકસભાના ભાજપાના ઉમેદવાર પ્રચાર અર્થે સંમેલન યોજ્યું હતું. Gujarat સરકારના સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં આ સંમેલન યોજવામાં આવ્યું. મંત્રીએ પ્રવચન દરમિયાન ભારતના ભાગલા, બાબરી મસ્જિદ, ગોધરાકાંડની વાત કરી હતી. સંમેલનમાં જિલ્લા પંચાયતના કોંગ્રેસના માજી આરોગ્ય સમિતિના ચેરમેન નીલમબેન ઉપાધ્યાય ભાજપમાં જોડાયા હતા.
આજ રોજ નિસાળિયા ખાતે સહકાર સંમેલનનું સંગઠન દ્વારા આજે આયોજન કરવામાં આવ્યું છે. એમાં લોકલાડીલા અમારા ઉમેદવાર મનસુખભાઈ વસાવા સાહેબ, સાથે સાથે સહકાર મંત્રી આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા પણ આ સંમેલનમાં હાજર રહેવાના છે અને મોટી સંખ્યામાં જ્યારે લોકો અહીંયા હાજર હશે ત્યારે બધાને માર્ગદર્શન પણ આપવાના છે. આ સીટ 100% 5 લાખ કરતાં વધુ મતથી અમે જીતવાના છે અને કે લોકોનો ઉત્સાહ જ એટલો છે. ત્યારે નરેન્દ્ર મોદી સાહેબને અહીંયાથી ભરૂચ લોકસભાનું કમળ અમે અહીંયાથી 100% મોકલી આપીશું.
ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતવા માટે દરેકે દરેક વિભાગને અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આપે છે. આજે ડેડિયાપાડામાં સવારે મહિલા સંમેલન નો કાર્યક્રમ કરી આવ્યો. હમણાં બપોરના ત્યાં યુવા ભાજપનું સંમેલન છે. હમણાં કરજણમાં આ સહકાર સંમેલન મળી ગયું. આમ દરેકે દરેક ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ જે વિભાગો છે એ દરેકે દરેક સંમેલનો થઈ રહ્યા છે. અલગ અલગ સમાજના પણ અમે સંમેલનો કરીએ છીએ. તો એક પાર્ટીને મજબૂત બનાવવા માટે અને દરેકે દરેક સમાજના લોકોનું સમર્થન મળે. સહકાર ક્ષેત્ર પણ એક ખૂબ મોટું ફેક્ટર છે. સહકાર ક્ષેત્ર સાથે અનેક લોકો જોડાયેલા છે. સહકાર ક્ષેત્ર હજારોની સંખ્યામાં લોકોને રોજગારી પણ આપે છે. ખેડૂતો માટે પણ આશીર્વાદરૂપ છે. અત્યાર સુધીમાં ભારત વર્ષમાં સહકાર ક્ષેત્રનું અલગ મંત્રાલય નહોતું. પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સહકારી ક્ષેત્રને ખૂબ પ્રાધાન્ય આપી અને અલગ મંત્રાલય કર્યું અને આ અલગ મંત્રાલય સહકાર બન્યા પછી સમગ્ર દેશની અંદર સહકારી ક્ષેત્રે જબરજસ્ત મોટો એનો ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને સહકાર ક્ષેત્ર મજબૂત હોવાના કારણે ખેડૂતો અને એની સાથે જોડાયેલા અનેક લોકોને, પશુપાલકોથી માંડીને બધાને ખૂબ મોટો એનો ફાયદો છે. અને એ સહકાર ના ભારત સરકારના મંત્રી આદરણીય અમિત શાહ છે. આજે પણ અહીંયા સહકાર સંમેલન અહીંયા કરજણ તાલુકાના નિસાળિયા ગામે સહકાર સંમેલન બોલવામાં આવ્યું છે. અહીંયા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા પણ કાર્યકર્તા હશે, સહકાર ક્ષેત્રના પણ બધા કાર્યકર્તા હશે. સહકારી ક્ષેત્રે જોડાયેલા લોકોને પણ આજે અમે એ જ અપીલ કરવાનો છે, જ્યારે દેશને એક સમૃદ્ધ ભારત બનાવવાનો, એક મજબૂત ભારત બનાવવાનો છે અને સહકાર હજારો લોકોને રોજગારી આપી શકે છે. દેશના પ્રધાનમંત્રી એમ કહે છે ને, હર હાથ કો કામ, તો આવા અલગ અલગ જે ભારતીય જનતા પાર્ટીના જે એકમો છે, વિભાગો છે, એના થકી અનેક પ્રકારના લોકોને અમે જોડીને દેશને એક સમૃદ્ધ બનાવીશું. બધા લોકોને કોઈક ને કોઈક પ્રકારની રોજગારી મળે એ પ્રકારનો અમારો અભિગમ છે. અને સાથે સાથે એ ચૂંટણી છે, તો ચૂંટણીમાં પણ સહકાર ક્ષેત્રના લોકોનો પણ મત લઈએ એ વાત કહેવા માટે આજે આ કાર્યક્રમ રાખ્યો છે.
સાતમી ટર્મ છે, સાતમી વાર છે, કેટલી લીડ?
ભારતીય જનતા પાર્ટીએ સાતમી વખત મને ઉમેદવારી કરાવી છે. એના માટે ભારતીય જનતા પાર્ટીના બૂથથી, તાલુકાથી, જિલ્લાથી માંડીને અમારા તમામ પદાધિકારીઓનો હું એના માટે આભાર માન્યો છે. અને મારા કાર્યકર્તાઓનો જે 6 ટર્મની અંદર જે સાથને સહકાર રહ્યો છે, મારી જે કામગીરી જે દેખાઈ છે 6 ટર્મ દરમિયાન લોકોના પ્રજાના કામો કરવામાં, એમાં કાર્યકર્તાનો પણ ખૂબ મોટો સાથ સહકાર રહ્યો છે. તો આ વખતે પણ કાર્યકર્તાનો તેટલો જોમનો જુસ્સો છે. હું 6 લોકસભા હું જીત્યો છું, એટલે 6 એ 6 લોકસભાનું આખું ચિત્ર જે તે સમયે મને ખ્યાલ છે, એ માહોલનો પણ ખ્યાલ છે. એના કરતાં ડબલ પ્રકારનું વાતાવરણ હમણાં છે આ સાતમી લોકમાં. તો જીતવાના તો છે, પણ CR Patil સાહેબે જે ટાર્ગેટ આપ્યો ને 5 લાખનો, તો 5 લાખના માર્જિનથી અમે આ વખતે આ ભરૂચ લોકસભા જીતવાના છે.